બાપુજી, આ તમે સારું નથી કર્યું. ભલે મને મારી નાખો, તમને ભગવાન માફ કરશે, કાયદો માફ કરશે, પણ મારો ભાઈ, મારા ભાઈને ખબર પડશે તો એ તમને માફ નહીં કરે.
ભાઈ હજી ના આવ્યો. મારો ભાઈ ક્યાં હશે? શું કરતો હશે?
બાર બાર વર્ષના વાણા વીતી ગયા તો એ તું ના આવ્યો તે ન જ આવ્યો.
દીકરી,
હા દાદાજી.
એ દીકરી, આટલા વર્ષોના વાણા વીતી ગયા તોય તારો ભાઈ ન આવ્યો તે ન જ આવ્યો.
દાદાજી.
બેટા, પણ હું તને એક વચન આપું છું, આજે આકાશ પાતાળ એક કરી દઈશ, પણ હું એક દી તારા ભાઈને ગોતીને જરૂર લઈ આવીશ. હા હા બેટા.
સાચે દાદાજી?
એ નહીં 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 બેટા, તને ખબર છે કે તારા દાદાને કુંજલ બેટાની આંખમાં આંસુ જોવા ગમતા નથી. હે, એક વાર હસી લે, એક વાર, એક વાર.
<laughs>
હા લે લે.
દાદાજી, હું જાઉં છું. હા, આવજો.
એ બેટા, સાચવીને જજે.
અલી કુંજલ, તને ખબર છે આપણા ગામમાં ઘોડા વેચવા વાળો એક સોદાગર આવ્યો છે?
તો એનું શું છે?
અરે શું એક એક ઘોડા છે અને શું છબીલો એનો સોદાગર છે.
બસ આનું આજ તો દુઃખ છે, જ્યાં કોઈ જુવાનીઓ જોયો નથી કે ગાંડી થઈ નથી.
એટલે તું મારી મશ્કરી કરે છે એમ? જ્યારે નજરે જોઈશ ને ત્યારે ખાતરી થશે.
એમ તો ચાલ ચાલ.
હમ, ચાલ.
એ જુવાન, શું ઘોડા રાખો છો?
તો તને શું ગધેડા લાગે છે?
ના ના, છે તો ઘોડા જ, પણ મને એમ કે સારા હોય તો ખરીદીએ.
તું <laughs> તું ને ઘોડા ખરીદીશ?
હમ,
જા જા, ઘરે જા, પાણીની હેલું ઉતાર, રોટલા ટીપ ને ઘરવાળાને કોળિયા ખવડાવ. ઘોડા ખરીદવાનું કામ તારું નહીં. અરે ઘોડા ખરીદવાનું કામ તો મરદ મુછાળાનું છે. શું?
એમ મને પડકાર ફેંકો છો?
અરે પડકાર ફેંકવાની તો મારી આદત છે.
તો પડકાર ઝીલવાની મારી આદત છે. બતાવો ઘોડા.
એમ આજો એકને જોઈશ ને તો બીજાને ભૂલી જઈશ.
કોને જોઈને કોને ભૂલી જઈશ?
હમ હમ
લો કરો વાત, આ બંને તો એકબીજાને જોઈને પોતાની જાત જ ભૂલી ગયા.
હા, એ જુવાન, આ ઘોડાના શું મૂલ છે?
આ ઘોડો?
હમ,
<laughs> નહીં નહીં નહીં, આ ઘોડો ભૂલી જા, ખૂબ તોફાની છે. જવા દે, તારું કામ નથી, જા જા.
એમ વાત છે.
હમ.
કેમ થઈ જાય?
હા, થઈ જાય.
બેટા કુંજલ, ઊભી રે, મારે તારી હારે થોડીક વાત કરવી છે.
તમે ખરા છો, આવી વાત બાપ નહીં માં કરે.
હા, હે?
હું વાત કરીશ.
એ હા હા હા, લે તું કર.
બેટા કુંજલ, તને આ ઘર આંગણામાં હસતી કૂદતી જોઈ હૈયામાં હરખની હેલીઓ ચડતી, પણ હવે
હા, હવે શું? હું તમારા દાદાને આંગણે હંમેશા રમતી જ રહીશ.
ના બેટા. દીકરી તો પારકું ધન કહેવાય, પારકી થાપણ. ગમે એટલી લાડકોડમાં રાખો તો એક દિવસ એવો આવે છે કે કાળજા પર પથ્થર મૂકીને એને પારકાના હાથમાં સોંપી દેવી પડે છે. બેટા.
માં, આ તો શું કહે છે, મને નથી સમજાતું.
દીકરી, આજે તારા સગપણનું માગું આવ્યું તું ને મેં એને તારા બાપુ એને વધાવી લીધું છે.
માં, આ તમે શું કર્યું?
એમાં તને શું પૂછે? અમે તારા માવતર છીએ. અમે જે કંઈ પણ કર્યું છે તારું હિત વિચારીને જ કર્યું છે.
પણ તમે કેમ ધારી લીધું કે એમાં જ મારું હિત છે?
અમે કેમ ધારી લીધું એટલે તું કહેવા શું માંગે છે? અરે કુંજલ, તે જે આંખો ખોલીને માળામાંથી ઉડવાનું શરૂ કર્યું છે ત્યારે અમે જિંદગીના તડકા છાયા જોઈને બેઠા છીએ, અને તું એમ કે છે કે અમે કેમ ધારી લીધું એમ?
હા હા, હશે હવે, બાળક છે.
ના માં, હવે હું બાળક નથી. સારું કે નરસું શું કહેવાય એની મને સમજણ આવી ગઈ છે.
હા, એટલે એટલે અમારા વચનની કોઈ કિંમત જ નથી એમ?
બાપુજી, બા, તમે મારા માવતર છો, પણ મારે મારું જીવતર ક્યાં જોડવું તે નક્કી કરવાનો તમને કોઈ હક નથી.
હક નથી
હા
એટલે એટલે તું કહેવા શું માંગે છે?
હા
હું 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 તારો બાપ?
ના બાપુ,
શું થાય છે તમને? બાપુ, શું થાય છે તમને?
શું થાય કુંજલ બેટા?
શું થાય છે?
શું થયું બેટા? શામજી, શામજી, એ લાખા, બાલા, માલજી, વૈદ્ય બોલાવ જલ્દી.
શું થાય છે તમને? કુંજલ, કુંજલ.
હા મોટી બેન.
આજે તારા દુઃખના દિવસો પૂરા થયા, પણ આજે મારા દેર આવી જશે ને?
હા મોટી બેન, એમણે મને વચન આપ્યું છે કે આજ શરદ પૂનમની રાતે એ જરૂર આવશે. એમની ઈચ્છા હતી કે હું ઘરચોળું પહેરી એમની રાહ જોઉં.
ભલે બેન, હમ ચિંતા ન કર, મારા પલંગમાં સુવાડી છે.
પણ મોટી બેન, મારી દીકરી શું કરે છે? ભલે. આ શું છે બા?
ગુલાબજળ છે બેટા.
હા,
ઓ ભાભી, આજે તો મારો ભાઈ આવે છે, જરા ગુલાબજળના છાંટણા તો કરો.
આ તો ઘાસલેટની વાત છે. બાપુજી, આ તમે સારું નથી કર્યું. ભલે મને મારી નાખો, તમને ભગવાન માફ કરશે, કાયદો માફ કરશે, પણ મારો ભાઈ, મારા ભાઈને ખબર પડશે તો એ તમને માફ નહીં કરે.
શ્યામ, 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 પણ ઉભો રહો તો વાત કરો ને.
શું છે? બોલ, શું છે?
કાલે રાતે તું મારા સપનામાં આવ્યો ને તો મને એવી મજા પડી ગઈ, એવી મજા પડી ગઈ કે
શાની મજા પડી ગઈ?
મજાની મજા પડી ગઈ. એ ઉભો તો રહે.
અત્યારે કઈ નહીં, અત્યારે મંદિરે સારા કામ માટે જઈ રહ્યો છું, માથું ન ખાતી. જો કાલે સપનામાં ફરીથી બોલાવી લેજે, હું આવી જઈશ અને એકલી એકલી મજા કરી લેજે.
શ્યામ.
ઓહો હો હો હો, કા જતો રહ્યો ને?
હા, જતો રહ્યો.
હે, તે જાય નહીં તો જાય ક્યાંથી?
એટલે
એટલે એને જાવું તું એટલે જાવું પડ્યું.
એ બોગડ, મને કઈ રસ્તો બતાવો ને.
ઓ બતાવું પણ શેનો?
હા, અરે આ તારા ભાઈબંધ શ્યામને મનાવવાનો.
અરે એમાં શું મોટી વાત છે?
હા,
જો આજે કયો તહેવાર છે
શિવરાત્રીનો
અને શિવરાત્રીનો પ્રસાદ શું હોય?
ભા.
મહાદેવ.
પીલો મારા ભાઈ.
હે
વાહ શિવજીના ભગત, વાહ મહાદેવના પૂજારી. પીજા પીજા તું તારે પી.
આવ રાધા આવ, લે પી.
ના ના,
અરે આ તો પ્રસાદી છે.
અરે આ તો ભાંગ છે, મને ચડી જશે તો?
અરે આ તો મહાદેવજીની પ્રસાદી કહેવાય, કાંઈ નો થાય. તને મારા હંપી.
તે મને તારા સમ દીધા,
આ મારા સબ,
તારા સમ.
આ મારા સબ
અરે ભાંગ તો શું, તારા માટે તો હું ઝેરનો કટોરો પણ પી જઈશ.
પી મારી કટોરી. ગાટ ગાટ ગાટ.
અરે બોગાડ, આજે મને શ્યામેના સમ દીધા છે.
અરે એને ભલે સમ દીધા પણ તું ના પી.
હું પીશ.
અરે એને મારા સમ દીધા રાધા.
અરે હું રાધા નથી, બોઘડ છું. આને ચડી ગઈ
એ બોગાડ, મને શ્યામ કહે ને તો આજે ભાંગનો આખો ઘડો પી જઈશ.
સત્ય ને.
જોયું રાધા?
અરે હું રાધા નથી, બોઘડ છું.
શ્યામ,
એ રામ,
આ શું છે આ બધું? હા,
એ પ્રસાદી તું પણ પી.
ના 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 ભાઈ ના, મને રહેવા દે. હા
પી, તને મારા હમસે જા પી.
લાવ.
હા
એ શ્યામ, મને સમજે ને.
તને દીધા જા.
હા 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 હા,
અરે
હર હર.
મહાદેવ.
દર્શન દો પ્રભુ, દર્શન દો.
એ આ દરવાજાની સામે આંખો ફાડી ફાડીને શું જોઈ રહી છે? હજી તારો જીવ નથી ભરાયો?
પ્રભુને કેટલી વાર નિરખું તો જીવ ન ભરાય. હું તો એટલું જ ચાહું છું, મારા પ્રભુને છેલ્લા શ્વાસ સુધી જોતી રહું.
અરે એ કાળ શા માટે કોઈના જીવનમાં ઝેર ઘોળી રહી છે? પણ એની પહેલી રાતે એક ઘડીનું સુખ ના લેવા દીધું અને કુંવરજીને આટલા દિવસો માટે સાથે લઈ ગઈ. અરે અરે હું કહું છું, શા માટે નેતલબાના જીવનમાં આગ લગાડી રહી છે? ચાલી અહીંથી.
ચાલી જાઉં? અરે આ મહેલ તો મારું મંદિર છે અને રામદેવજી મારા દેવ છે અને હું એમની પૂજારણ. એમને છોડીને ક્યાં જાઉં?
અરે પૂજા અને ભક્તિનું નામ લઈ તું બધાની આંખોમાં ધૂળ નાખતી ફરે છે, પણ આ ઢોંગ ધતીન તું ક્યાંક બીજા કોઈને દેખાડજે. ચાલ જા અહીંથી.
જે પરમેશ્વરે મને પાળી પોસીને મોટી કરી એમને છોડીને ચાલી જાઓ? નહીં, હું એમને છોડીને નહીં જઈ શકું.
એટલે તું શોક બની નેતલબાની જિંદગીને ઝેર કરવા માંગે છે?
નહીં, આવા કલંકનો કાળો દાગ મારા માથે ન લગાવો. સ્ત્રીની જાત બધું જ સહન કરી શકે, પણ એના ચરિત્ર પર લાગેલું લાંછન સહન નહીં કરી શકે. આ ભાર મારાથી નહીં સહેવાય. હું ચાલી જઈશ, હું અહીંથી ચાલી જઈશ.
ચાલી જઈશ નહીં, તારે હમણાં ને હમણાં અહીંથી જવું પડશે. હું તારું અહીંયા રહેવાનું હવે સહન નહીં કરી શકું. ચાલ નીકળ અહીંથી, નીકળ.
હું ચાલી જઈશ, ચાલી જઈશ.
બંધ કરો આ ઢોંગ.
ભજન સત્સંગ કરવા એ કઈ ઢોંગ કહેવાય યોગીરાજ?
ચૂપ કર છોરી, મારી સામું બોલે છે.
બોલી તો તમે રહ્યા છો મહારાજ, અમે તો પ્રભુના ભજન ગાઈએ છીએ.
ભજન, અને એ પણ રામદેવના. <laughs> એ શું ભગવાન છે?
હા, એ મારા ભગવાન છે, મારા પ્રભુ છે.
<laughs> તારા પ્રભુ છે. હા, સાંભળ્યું તમે? એક સાધારણ માનવીને ભગવાન માનીને આ ગામનો ધર્મ ભ્રષ્ટ કર્યો છે. આ ઢોંગીઓને મારી મારીને ગામમાંથી ભગાડી દો. જુઓ છો શું? ભગાડી દો. રૂપિયા પોતાની જાતને ભગવાન બનાવી પૂજા કરાવી રહ્યો છે અને ભલા ભોળા માણસોને ભરમાવી ખાડામાં નાખી રહ્યો છે. તને છૂત અછૂત ઊંચ નીચનું જરાય પણ ભાન નથી. અરે ઢોંગી, હું તને જોઈ લઈશ. તારા પાખંડની માયા જાલને કાપીને ફેંકી ના દઉં તો મારું નામ યોગીરાજ નહીં. શું સમજ્યો? જય ચંડિકે.
હાજી બાબા, હાજી બાબા, તમે ધન્ય છો હાજી બાબા, તમે ધન્ય છો. આજે હિંસાની આગળ અહિંસાનો માર્ગ અપનાવતા જોઈ મને અપાર આનંદ. તમારું આ સંત સ્વરૂપ જોઈ બહુ જ પ્રસન્નતા છે.
આ તો આપની ભક્તિનો પુણ્ય પ્રભાવ છે. ડાલી, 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 ઊભી છે. ડાલી, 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 તું મને છોડીને ક્યાં જઈ રહી છે?
હું આપને છોડીને ક્યાં જઈ રહી છું? આપ તો હરદમ મારી સાથે છો.
એટલે
આજે આર્યા મારી
ડાલી,
આ તમારો જ રૂપ છે પ્રભુ.
ડાલી, તું મારાથી દૂર જવા વિચારી રહી છે?
નહીં પ્રભુ, મારા નામ રામ પાડ્યું છે. હવે તો મારા રામને અલગ જગાવવાની ઈચ્છા છે.
પણ તું આમ એકલી ન જા ડાલી.
હું એકલી ક્યાં છું પ્રભુ? મારી સાથે છે મારો રામ.
તો હું પણ તારી સાથે છું ડાલી, હું પણ તારી સાથે આવીશ.
નહીં પ્રભુ, તમે મારી સાથે નહીં આવી શકો.
કેમ? મને કોણ રોકે એમ છે?
હું
પણ શા માટે?
નેતલબાને છોડીને જવાનો તમને કોઈ અધિકાર નથી.
પણ હું ક્યાં વૈરાગ્ય લઉં છું? હું એક નવું નગર વસાવીશ, જ્યાં માનવ ધર્મની ધજા ફરકે, જ્યાં નાના મોટાનો કોઈ ભેદભાવ ન હોય, સૌ એક સમાન. ચાલ, જ્યાં વૃક્ષ ત્યાં ડાલી.
જેવી તમારી ઈચ્છા.
બેટા રામદેવ, રામદેવ દીકરા, તું અમને છોડીને આમ નહીં જઈ શકે બેટા. તારી માનું હૃદય કલ્પાંત કરશે, રાણી દુખી દુખી થઈ જશે બેટા. તારા વગર આ પોખરણ નગરી સૂની થઈ જશે બેટા. પાછો વળ.
નહીં બાપજી, તમે મને ન રોકો. હું જે શુભ કામની આશા લઈને જઈ રહ્યો છું એ માટે આપના આશીર્વાદ આપો.
બેટા, હવે હું તને રોકું તો પણ શી રીતે? મારા દીકરા, મારા લાલ, મારી આંખના રતન, જા, મારા આશીર્વાદ સદા તારી સાથે જ છે બેટા. જા દીકરા.